હેલો સર, પોસ્ટનું કંઈ અપડેટ આવ્યું છે?
ઇન્ડિયન પોસ્ટ, હા, ગ્રામીણ ડાક સેવકનું ચોથું મેરિટ લિસ્ટ છે ને એ ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. જો વિદ્યાર્થી મિત્રો તમે પોસ્ટ ગ્રામીણ ડાકની અંદર ફોર્મ ભરેલું હોય તો તેનું ચોથું મેરિટ લિસ્ટ ડિક્લેર કરી દેવામાં આવ્યું છે, બરાબર છે. તે મેરિટ લિસ્ટ છે તે તેની વેબસાઇટ ઉપર પણ મૂકી દેવામાં આવ્યું છે, તેની પણ તમે પીડીએફ જોઈ શકો છો, અથવા તો અમારી ટેલિગ્રામની અંદર પણ ટૂંકમાં એ લિસ્ટ આખે આખું તમે જોઈ શકો છો, જેમાં તમારું નામ છે કે નહીં એ ઝડપથી વિદ્યાર્થી મિત્રો ચેક કરો, કારણ કે તેને સત્યાવીસ અગિયાર બે હજાર ને ચોવીસ સુધીની અંદર તમારે તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવવાનું રહેશે. ખાસ યાદ રાખજો, સત્યાવીસ અગિયાર બે હજાર ને ચોવીસ સુધીમાં. તો ઝડપથી ચેક કરો તમારું નામ ચોથા મેરિટ લિસ્ટમાં છે કે નહીં. આવા જ અપડેટ સાથે અમને ફોલો કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.